આ રોહિત તો આયા ને બપોરો સડાયો. હવે આ ઠેણી ક્યારે આવશે?
શી ખબર ને બાપુ.
એક વાર તો બહારગામ જવાનું મોડું થાય ને આ રોહિત્યો તેથી જ મોડું કરે. આ આયો.
આ શેઠ વાડીએ નથી જવાનું? હાલો.
એ વાડીએ જવાનું હે પણ તારે મારે બહારગામ જવાનું હે.
એવું છે?
હા.
આ તો સારું. હાલો.
અને વાડીની હરખી ધ્યાન રાખજે, જો કેરીયું કોઈ ખાય કે નુકસાન કરે ને તો તારો વારો કાઢી.
હો.
હલે ઠેણી બે.
ના બાપુ, માર બાર ગામ ના ખાવું, રોહિત ભેગો વાડીએ જાવું.
એટલે તું અહીંયા ક્યાંય નહીં પહોંચ.
ના, માર જાવું છે.
હારું હાલ, રોહિત આનું ધ્યાન રાખજે, કઈ થયું તો તારો વારો હે.
હો.
હાલે.
હાલ હાલ તેણી હાલ, તાર બાપુ ગયા છે બહાર ગામ અને આજ આપણે જો ને બગીચાનું ધ્યાન રાખવાની છે. ઉભો રે ટેણી, આપણા બગીચાનો ઢગલો કોને ખુલ્લો મૂક્યો છે?
શી ખબર ને રોહિત્યા.
હવે ઈ બધું જવા દે, હાલ આપણે અંદર હાલ્યા જાય.
અરે રોહિત્યા ઉભો રે તો, આ આપણે કેરી બગીચામાં આ કોણ છે?
એટલે એ તારો બાપ આ તો આપણા ગામનો ગાંડો છે અને કઈ ને આપણે કેરી બગીચામાં કરી ગયો છે, અને જો કે અહીંયા કાંઈક નુકસાન કરશે ને તો તારા બાપુ મને કામેથી કાઢી નાખશે.
તો હવે શું કરશું?
હવે કરે હું હાલી ગાંડાને ધોકાવી અને વાડી બારો કાઢી.
હાલ.
હાલ. અ તારી મને ગાંડા, આ તું કોને પછી અંદર ગીરો અને આ આંબાની ડાળ શું કા હલાવે? લે પાછો દેજી દાંત કાઢે, આમ સન્માની નો ઘર ભેગી નો થા. આમ નહીં માને. યોધા હવે કાંટા શું સન્માનો આમ નીકળે ને બીજી બે ત્રણ નાખી. હાલ તો થામ કાંટા શું આમ યોધા. જોયું ને કુકા, વિયો જો ને ગાંડો.
હા ઓ રોહિત્યા.
બે ઝાપણ નાખું ને તા હારા હારા વિયા જાય. આ ગાંડો હું કેવાતો. હાલ હવે આપણે હાલ્યા જાય. આ ટેણી તું જો ને આ મકાને આરામ કરજે અને હું જો ને કેરી બગીચામાં પાછો આંટો મારવા જાઉં છું.
વાંધો નહીં.
અને તું અહીંયા હારે આવીશ ને અને જો તું માંદો પડ્યો ને તો તારા બાપુ પછી મને ખારો થાય છે હો.
હો.
આ તો હું જાઉં છું.
હા, ગાંડા મને શાલે જાય. આ રોહિત્યા, બસાય. આ આ આ એ રોહિત્યા, આ બસાય.
આહા હા હા, હું તો કેરી બગીચામાં કેરી કેવી થઈ છે, આખરે તો જામો જામો જ થઈ જાય છે. આ મારા શેઠ નો છોકરો કા રાયડું નાખે છે? પહોંચી હોય છે. લાય કાકા મકાન એલો જાવ. આલે લે, મારા શેઠ નો છોકરો મકાને જ હતો અને અહીંયા રાયડું નાખતો હતો, તો અહીંથી ક્યાં વ્યો ગયો? અરે બાપ રે,
રોહિત્યા, બસાય. આ બસાય.
આ ગાંડો કાંઈ નથી, મારા શેઠના છોકરાને ઉપાડીને વહી ગયો. હવે એની પાસે જવાય નહીં, જો એની પાસે જઈશ ને તો એ મને મારશે. હવે શું કરું? લાય એક કામ કરું, એ પોલીસને ફોન કરું ને એટલે મારા શેઠના છોકરાને બસાવશે. હાલો, હા સાહેબ, આ મોટો બગીચો જો ને ત્યાં તમે આવો, ત્યાંથી મારા શેઠના છોકરાને ને ગાંડો ઉપાડીને વહી ગયો છે. આ તમે ઘાય ઘા આવો, નહીં ગાંડો એ છોકરાને કાંઈ કરી નાખશે. એ હારું હાલો, હું અહીંયા સામે આવું છું. એ હા, લાય હું સામે આવેલો જાઉં.
હા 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 હા, મારે ઓલા મોટા બગીચે જવું પડશે. અહીંયાથી ફોન આવ્યો તો કે ગાંડો છોકરાને ઉપાડી ગયો હે. હવે ઈ ગાંડો છોકરાને કંઈક કરે ને એના પહેલા મારે છોકરાને બસાવવો જોઈશે.
ગાંડા, મને જવા દે. માર કેરી બગીચામાં તો જેટલી કેરી ખાવી એટલી ખાઈ લીધે, પણ મને જવા દે. આ ગાંડો માર બેટો માનતો જ નથી. આ, મને જવા દે.
હા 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 હા, ઓલાનો કેરુનો ફોન આવ્યો. ઈ કે સાહેબ હું તમને હામો આવું છું, પણ આ છે દેખાતો જ નથી, ક્યાં હશે હવે આ?
આ સાહેબ, આ સાહેબ, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
એટલે તે જ ફોન કર્યો તો?
હા સાહેબ.
શું થયું? ગાંડો છોકરાને ઉપાડી ગયો?
હા સાહેબ, છોકરાને ગાંડો ઉપાડી ગયો.
તો બોલો, તમે કઈક એની હરી કરી હોય ગાંડાની.
સાહેબ, અમે ગાંડાની જ કઈ હેરી નથી કરી. પછી ગાંડો રહ્યો ને અમારે કેરીના બગીચામાં આવ્યો હતો અને અહીંયા નુકસાન કરતો હતો ને તે મેં જઈને એને બે લાફા માર્યા હતા, બારો કાઢ્યો હતો.
હા, એટલે જ ગાંડો છોકરાને ઉપાડી ગયો હશે. કેલ બાજુ ગયો?
સાહેબ, હું એલ કાયો અહીંયા ક્યાંય નથી જડ્યો. તમને ક્યાં હેમો જડ્યો?
ના, મને ક્યાંય નો હામો જીડ્યો.
તો સાહેબ પાકું જોઈને આ બાજુ જ ગયો હોય. હાલો કાંઈ કા હાલો.
હાલ હાલ,
જવા દે ગાંડા, એ જવા દે.
હા સાહેબ, આમ જુઓ, ઓલો ગાંડો રહ્યો મારા શેઠના છોકરાને ઉપાડીને વહી ગયો અને અહીંયા મારે છે. એ સાહેબ, ઈ પેલા કાંઈ કરે ને ઈ પેલા તમે એને બસાવજો, અને જો મારા શેઠને ખબર પડી ને તો એ મને મારી મારીને તોડી નાખશે.
તું ચિંતા કરમાં, હું બેઠો છું. હાલ
હાલો.
હવે તારી જાતના ગાંડા મૂક છોકરાને. આ મારા દીકરાનો આમ નહીં માને. તારી જાતના તો કરતો બગીચામાં નુકસાન કરવું હે અને ઉપર જતા છોકરાને કિડનેપ કરી ગયો. તારો તો વારો હે. એ તને કઈ થયું નથી ને છોકરા?
ના, કઈ નથી થયું.
તમે આ છોકરાને વાડીએ હું કેમ લઈને આવ્યા હતા?
એ સાહેબ, હું નતો લાવ્યો, આવ્યો ને પરાણે વાહે થયો.
હે ઈલા,
હા.
તારો બાપ વાડીએ નો અવાય. અને હવે તમે આને રહ્યો ને વાડીએ નો લાવતા અને ભણવા કાઢજો.
એ હા,
હાલો જવા દ્યો.
અલે.
હાલ, હવે તો તારો જેલમાં જઈને વારો છે. હાલ.